સલગ બગસરામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા સતત બીજા વર્ષ નદી સફાઈ અભિયાન અને ઊંડી કરવાનું કાર્ય. એન્કર બગસરામાં સંદેશ ન્યૂઝના પત્રકાર તેમજ અમરેલી જિલ્લાના મહામંત્રી કિરીટ જીવાણી તેમજ બગસરા તાલુકાના પત્રકાર પ્રમુખ હાર્દિકભાઈ બામટાની ટીમ દ્વારા ઉમદા કાર્ય ખર્ચ વગર સાતલડી ગંગા જેવી પવિત્ર નદીને સતત બે જેસીબી દ્વારા સફાઈ તેમજ ઊંડી કરવાની કામગીરી તા સત્યાવીસ ચાર ચોવીસથી શરૂ કરેલ છે અને હાલમાં પણ શરૂ છે. બગસરામાં સતત બીજા વર્ષ આ કામગીરી ચાલુ છે. ગત વર્ષ બે લાખ ચોરાણું હજારનો ખર્ચ થયેલ, જે લોકફળો એકઠો કરેલ અને બગસરાનો મુંજિયાસર ડેમ છ વાર ઓવરફ્લો થયેલ છતાં પણ ગામના મુખ્ય માર્ગોમાં પાણી ઘૂસેલ નહીં અને આ વર્ષ પાણીના તળ પણ ઊંચા રહેલ અને બગસરામાં પાણીની ઘટ પડેલ નહીં. અહેવાલ કિરીટ જીવાણી.
જય આપા ગીગા. બગસરા ગામમાં સાતલડી નદીની જે ઊંડી ઉતારવાની કામગીરી છે એ પત્રકાર પરિષદ દ્વારા થઈ રહી છે, તે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. સંતો દ્વારા ખૂબ આશીર્વાદ પાઠવ્યું છે. ભાઈ શ્રી કિરીટભાઈ જીવાણી તેમજ હાર્દિકભાઈ બામટા અને એમની ટીમે ખૂબ સુંદર વ્યવસ્થા અને જે કામ કર્યું છે તે સરાહનીય છે. બગસરાની પ્રજાને આ પાણીનો ખૂબ લાભ મળશે. જય આપા ગીગા.
બગસરા વેપારી મહામંડળ પ્રમુખ ભાવેશ મસરાણી તથા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી. સૌપ્રથમ બગસરાના પત્રકારો, ખરેખર અમારે અત્યારે ઇમિટેશનમાં અમારે બગસરાનું નામ હતું, પણ અમારા જે પત્રકારો અત્યારે જે કામગીરી કરી રહ્યા છે એ પણ હવે મને એવું લાગે છે અમારે ગુજરાતના સીમાડા નામની અંદર વટાવી દે છે. એનું કારણ એ જ છે કે બગસરાની અંદર જે અત્યારે નદીની અંદર કાપ ભરેલો હતો, જે આજે બે વર્ષથી સતત એકધારી કામગીરી એ લોકો કરી રહ્યા છે. આના પહેલાંના વર્ષે પણ કર્યું, જેનો ફાયદો સીધો બગસરા નદીની અંદરનું પાણી નદીમાં જ રહ્યું અને ગામમાં ન ઘૂસ્યું, રોડ ઉપર ન ચડ્યું. એવી જ રીતે આ વખતે પણ એકદમ વિના મૂલ્યે અને સરકારના કોઈ પણ લાભ લીધા વગર એ લોકોએ દસથી બાર હજાર ટ્રેક્ટરનો કાપ નદીમાંથી દૂર કરેલ છે. ખરેખર સરકારને પણ આ નોંધ લઈ અને એક જે આદરણીય આ જે કામગીરી કરી રહ્યા છે તો આ પત્રકારોની નોંધ લેવી જોઈએ અને હરેક ગામની અંદર આ રીતે બધા લોકો સ્વયંભૂ જ્યારે ઊંડાણથી નદીના પટ ઉતરવા મળશે ત્યારે જીવનની અંદર સૌથી જરૂરી વસ્તુ એટલે કે જળ છે, જે અત્યારે ખેતી માટે, પશુ પંખી અને માનવીઓ માટે જરૂરી બની રહ્યું છે, જે ખૂબ આવકાર્યવાળું કામગીરી છે. માટે હું સૌ પત્રકાર મિત્રોને, મારા સ્નેહીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને શુભકામના પાઠવું છું.
મારું નામ કિશોર કાનપરિયા, લુંગિયા સરપંચ, બગસરા તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ. બગસરા તાલુકાના પત્રકાર પરિષદ દ્વારા, પત્રકાર મિત્રો દ્વારા છેલ્લા બે વર્ષથી આ જે જળ સંચયની કામગીરી, જે સૌથી મોટું અભિયાન અત્યાર સુધીના જે અભિયાનો હોય મારી દ્રષ્ટિએ સૌથી મોટું લોકોની સુખાકારી, આરોગ્ય સમૃદ્ધિ કે અન્ય બાબતમાં સૌથી મહત્ત્વનું જો કોઈ કામ હોય એ પાણી છે. અર્થતંત્રને બેઠું કરવાનું કોઈ પણ કામ કરતું હોય તો એ પાણી છે. પાણીનું કામ કરતા હોય એટલે એમાં તમામ અભિયાનનો સમાવેશ થાય છે. પર્યાવરણ, પશુ પક્ષી, વૃક્ષારોપણ, અનેક કાર્યક્રમો આ એક કાર્યક્રમમાં સંકળાઈ જાય એવું કામ એટલે પાણીનું કામ. આ પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. આવા જ કામો કાયમી કરતા રહે અને આ ગુજરાતના ઇતિહાસમાં પહેલો એવો બનાવ હશે કે પત્રકારની ટીમ થઈ અને પાણીના કામો કરે અને દેશ દુનિયામાં નોંધ લેવા એવું કામ કરે છે. આ તમામ પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન કરું છું. આવનારા સમયમાં આવા ને આવા સારા કામ પાણી માટે કરતા રહે તેવી એમની પાસે આશા અને અભ્યર્થના રાખું છું.